મારો ખમાતને
નાગર એ પ્રભુ
મારી કુળદેવી રામો પીર ધોળી ધજા ધણી એ
બાપુ રામ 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 રામ.
જે તારી માં રામ આચા તમે આચી
તારી આશી લેવાયા છે.
ઘણી ખવા તને માં.
એ પ્રભુ રામ
મારા મેળાદરી છે. વિસો દર્દડાવી છે. તારે આ પૂરણ કરવાનું છે. દેવી કોગળે ખમા
તારો જુએ છે માં, તું આયા ભલું થશે. ઘણી ખમા તને મારી માં. બાપુ બાપુ
ધન મારી
ધન ધન
બાપુ ભગવાન બાપુ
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 બાપુ બાપુ ભલે ઘણી ખમા તને ધણી રાજા ભગવાન. રામ રામ ભલે થશે અમારે મારા દાતાર. તારી જે છે ભગવાન.
એ પ્રભુ
બાય બાય. ધન બાપુ ધન ધન તારા અવતારનો.
હું ભગુ ગણનાનો લાડવાયો ગોગો છું.
બાપુ ગોગા બાપુ મારા અવતાર અવતાર
ઘણી ખમા તને
ધન ધન તારા
એ પ્રભુ
ધણી રાજા ભગવાન કયાના વારો.
ધન ગોગા ધન.
પ્રભુ મોરી કરજી.
તું મારો ભગવાન છે, મારો માવિતર છે, મારો દયાળુ રામ છે તું.
બાપુ મારા માવતર
ભગુ
બાપુ બાપુ
રોકને જઈને
બાપુ
ધન ગોગા ધન. એ મારા ઈશ્વર તારી જય છે
ભાઈ
દોઢાલ્યું સાતો દોઢનું
ભગવાન છે. બાપુ
પરિવણ ની જવા દ્યું
ધન ધન
હા, એ તો વિશ્વાસ
ભાઈ ભાઈ
ખમા તને જો વિશ્વાસ છે તારો.
છે ગોગા મારા બાપા.
તારી જય.
વરું તમારું દિવસો.
હે ભગવાન ભગવાન ગોગા તારી જય, ભગવાન જય.
ભાઈ ભાઈ
બાપુ
બાપુ બાપુ
બાપુ
એ પ્રભુ, એ
બાપુ
હે મારા
ભગુ ઓ
ભાઈ ભાઈ
બાપુ ગોગા
ભાઈઓ, એ બે ધડકતી બેજો,
મામા
બાપુ
તમે ઊંઘઈને ઊંઘ કરજો. પણ તમારું દેવ ડગલે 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 તમારે ઢોલીએ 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 પગે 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 જે હોર ન રાખો તો મારું નામ ગોગો નહીં.
ધન છે તને ગોગા મારા.
અને
ભાઈ
એ પ્રભુ ને રામ ને
જય
રાખી બીજું કોણ રાખે? મારો માવતર તું
રામ ને
તારી જય માં,
તું માં દેવી છે, તારું ઉપરાણું છે.
ભાઈ ભાઈ
તારી જય.
તું લાજ રાખજે મારા માવતર.
એ ભગવાન ભલાજી તો તું ભલા મોતી
બેટા,
ગોગા
ધન
કરનારો
ગોગા
જેવું તમારી શક્તિ ભક્તિ માં એવું આદરજો.
બાપુ
એ ભગવું ખુશીથી આદરજો.
બાપુ
બાપુ બાપુ
પણ મારો પ્રભુ તમારું દૂધ જેવું પાર ન પાડું તો મારું નામ ગોગો નહીં ભયું.
ધન ધન
ભાઈ
ગોગા તું જ પૂરે પાડે, મારે કોઈ તાકાત નહીં.
એ ભયું
બાપુ બાપુ
ખમા તને,
તમારી જે સામાન કરી લાવો લાવજો, લાયામો ભૂલ પડશે એની ભૂલ જેને નહીં ઉભો
ધન બાપુ બાપુ
ખમા તને,
પણ મારો મહેમાન જબરો
બાપુ
હવે એની ઉજાગરો દાડે કદાડો કરજો.
ઘણી ખમા તને માં.
પાછેર પાણી હશે પાવજો, એના પગે હોસરજો.
બાપુ બાપુ
તમારું ભગવાનની ડેલી રાવણ ઉનાનું કરીને લખાવી નામ તો ગોગો નહીં.
ભાઈ ભાઈ ભાઈ
બાપુ ગોગા બાપુ
ખમા તને.
બાપુ ગોગા બાપુ
તું માવતર સતને રાખજે
એ પ્રભુ
પ્રભુ મોરી કરજી મારી માં.
રામ રામ.
જે કરો બાપા લેખે લેજે, લાજ રાખજે, તું બાળ બચ્ચે
હા ભાઈ
એ પ્રભુ
આપણી પાડી દે.
બધાને સબૂતી દે
દે.
ઓ
તમારું
એ
કોઈ ભાઈ આવશે, ભાઈ આવશે, તમારે કોઈ દૂસકો બીજો હા ના
હા
હા, ઉવે માં
તું ધ્યાન રાખજે
એનાથી તારો લપે મારે હાથા જોડે
કોઈનો રો હલવો ન થઈ જાય,
હા, કોઈનો રો હલવો
તાર
કોઈ ડુસકો કરવો
નહીં.
બે હાથ અર્જુનનો માથો એનાથી તારા
ન જોઈએ આપણે રમેણમાં.
મારા બાબા દુનિયાની ભલી વાતો છે.
અવસરમાં કોઈ હીરી ન થવા દે. આતરી તારી છે.
હા, કોઈ આપણે લપે હલવે ન જુએ કેમ.
હા, એના દેવનું હોય તો એને ઠેરાવતી કે ભાઈ તારે ઘરે જઈને પૂછ.
એ બાળકા ખોભલા ખોભલું
હા માં
બાપુ
બાપુ બાપુ,
યા યા બેઠી છું તો તમારી શું હોય, બેઠી છું તમારી.
માં
એ અમારું માવતર છે સાચું
બાબા
એ ખોભલું યો આવે તો પાસે પાણી દોડી દોડી ખાવું.
બાપુ. હા પ્રભુ, અમારી પાળી પ્રમાણે નહીં આવે.
વાહ મારી માં.
એ રબાર્યું દ્રોણો એનો પરિવહન રાખી ના આલું પાછું તમને ભરી તો તો મારું ગોગાનું
પાળી પાવે ભાઈ અમારી હોય પોણી
બાપુ બાપુ
ધોણું નકમું ને બેણું નકમું છે ભાઈ.
ધન છે તને ધન
ભાઈ
ઘણી ખમા
તારા, ધન
હા,
તને માં.
તારા જૂનો ગરવો.
આ હાલે છે ફુલેરો હાલે આયો ની લાભ હાલું ને તમે જે પાછી પાણી પાવશો દ્રોડીને આયાના ઘરનું તો તમને લાભ ના આલું તો તો મારું ગોગાનું આ
બાપુ બાપુ,
ધન ધન
વેળા બેવું ધોણું નકમું પડે.
એ મારા માવી તને
ધન છે તને
બાપુ બાપુ
સોમ આવી વસવા
એ પ્રભુ
પ્રભુ મારી
આવશે માં કેમ.
બસ બાળકા રમેળથી એક દાડો પેલા મારા મહેમાન થાજો તમે.
માં માં
આ તમને રમેળ આવે તો છઠને દાડે મારા મહેમાન થાજો. જેટલી બેન કુવાસી આવે એને એક દાડો પહેલી બોલાવજો.
મામા
એ મારા મઢે કુવાસીઓ આવી અને મને એક અરજી દઈ દેજો.
બાપ
ગોગો પાંચ દઈ અને હું શીખોતર જોય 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 ડગર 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 બારી બાળતી હોય ને કુવાસીઓ અમે જોય હોયર કરેલી હશે એ મને એ ઓરડી આવે ને ભણાવી અને કોઈ કુવાસી હો હાકોટા કરતી હોય ને કોઈને હાકોટો ન કરવા દો.
ધન છે તને
મારી પડવેટ મેં પહેલે
બાય બાય
ધન ધન
કોના વાણે પૂરા પૂરી પડવેટ મેં મારી વાપરી દેજો.
બાય બાય
એ બાપુ મારા મંદિર ધકે તમારી ઈચ્છા હોય હવે ચંદણી બોધજો અને ચંદણીની લાજ છે મારો ભગવાન નું ગોગો ન ભરું તો મારું ગોગોનું
મામા
તું રાખે
તારી
ધોળનું બેણું
ભગવાન ધન તને
ભગવાનની છે.
તું રાખે ધન
ખમા તને
જય મારા જય મારી
ધન
તારી છે
વન પડા લાવજો
બાપુ.
મામા
બાપુ.
પણ દેશી બાપા તલ જવરા મુઠી હવા મુઠી રાખજો ભાઈ.
ભાઈ ભાઈ ઘણી ખમા તને,
મહારાજ
હવન પડામાં બધું આવી જાય છે પણ મારું એટલું મારા જવતલ
પણ આપણે ઘરે રાખવાની જરૂર છે.
જવતલ થઈ જાય.
ઘણી ખમા તને
થાય મારા ઓમ જો પાવળિયો.
હા હા,
બાપુ
બાય
જવતલ
બાપુ.
બાય.
મામા
સાચી.
એ વેળાની મારા કરણ ભગતની સધૈનાર રોમ રોમ સિંહ.
રામ
પેલા તને પછી અમારી માં
રામ
Bye bye.
ઘણી
હરી રામ
મામા
ખમા તને રમવાળી જેવી
હરી. બાપુ બાપુ મારી બધાયતા મારા
ધન્યવાદ. હા સંજય તારા અવતારને તારી માળાને
ખમા તને બા. જય ભગતાને ભગવાનને બાપ.
તારી છે.
એ પ્રભુ
તો ખૂબ મેં તારી
મોરી કરજી, રોમ લેજી, રોમ લેજી.
તારે ખોળે લાજ છે બધી માં.
એ મારી પ્રભુ લેજી.
હે પ્રભુ રામ રામ રામ.
ઉઠ્યા બેઠિયાનો આયા ગયાનો બધાને માં તું લાજ રાખી મારી
બધાનું કલ્યાણ તું રાખી માં,
મહાત્મા તને મા માને કોઈ સેત નહીં, સેત તને છે.
તને લાજ છે માં.
હે પ્રભુ
એ માં, આપણે આ છોકરાને આ વહુવાડીને આ
એ
રામ રામ.
કીધું છે તે માળા ઈ નક્કી છે, પણ વળે કોઈ ભૂલ ચૂક રહેતી હોય તો મારી માં કહેજી.
હે પ્રભુ, હે ભગુ, મારો રોમ કરશે અને મારા સધીના ગાદીના રોમ એમ કરશે, હજારો તમારી ભૂલ હશે, હજાર ભુવા વાત ગણાવતા હશે, એટલે વાત પડી છે, એટલે વાત પડી છે, કોઈ વાત તમારી આ રમેળમાં આડી નહીં આવે.
માં માં એ માં તારી જય. માં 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 માં
આ રબારીઓ પડી છે. ધીરે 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 તમે મને સંતાપ્યા રહેજો, હું તમારું કોઈ કોઈ જાજમ હેઠે કોઈ ભુવા ભક્તનું કઈ દબાયેલું હશે એ ધીરે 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 તમારે ડાયા કરીને હું વાત કરતી જાય.
માં માં
ધન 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 મારી માં ઘણી
માં માં
ધન છે તને,
હે પ્રભુ
માં અમે કોઈ નથી પૂછતા
ખમા તને
તારી જય છે માં.
તને અથવા દે.
બાપુ
ભોગુ ગોભલું
બાપુ.
બાપુ
માં માં
મો આજ તો રબારીઓ ભોકુ ખોભલા નોગાનીએ મેં તારી શું
હા માં મારો
બાય બાય.
બાપુ બાપુ.
ભગવાન છે.
જુગત બાપાજી કેટલી વાત કરતા હોય પાવળીઓ, પણ કોઈ મન ખોણ આકાતી ડરજો મતી. આજ તો મોશ થઈ તમારું આબરૂ ભરવા ઉભી છું.
ધન ધન ધન
ધન
હા, આવડા હવડા
ધન ભાઈ.
માં તું ભરે બીજું કોણ ભરે?
વાયરા બાજે ઘણા હે.
હા ભાઈ, હજાર વાજે.
એ વાયરા વાયરણ ઠકોણા એક દાડો તમારી મોસે વટન રાખું તો તો મારું આજ તીસરા પોરની
Bye bye
જય
એ વેળા લઈને ધોણિયાનો પરિયોણ રાખું તો સધઈ નહીં.
bye
બાપુ બાપુ ભાઈ ભાઈ ભાઈ
માં અતરો આબરૂ રાખી.
bye bye bye
માં અમારી લાજ
તારે
પણ બાપા હવે મને સધઈ એટલા દાડા જુગતમાં ખબર નથી શું વાત હતી,
bye bye
પણ આજે જુગત તેડાવી અને પાવળીઓ ખુલી થી શું
બાપુ બાપુ મળી મળી.
હવે કોઈની પાલી જલી રૂની પાવળીઓ મુ વેળા ધીરે ધીરે
bye bye
એ માં
દૂધ ઠરે એમ મારા થરાવે છે. પાવળીઓ એક રૂપિયા ના બે રૂપિયા મારા થશે, તમને ચિંતા નહીં.
bye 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 bye.
ભાઈ ભાઈ
એ
એ ભગતું હું સધી એમ કહું છું,
મામા માં કે
ઘણી ખમા તને માં.
મારે કેવું છે પણ ભગતો નતું કેવું.
કેમાં
આ મને એક બોલવું પડ્યો છે. આ મારો ભગવાન પર્યણ રાખતો હોય અને
ભાઈ ભાઈ
રાખીએ રાખીએ.
રાખશે ભાઈ.
સધીના રોમ રાખતા હોય અને બોલ્યું પર્યણ રાખતા હોય તો એક વેણ કેવું છે, પણ નેતા તમારા હાથમાં એક વેણ આવે તો વાત કરું.
હા, રાખે રાખે માં. ભાઈ ભાઈ ભાઈ.
હા, આ વેણ ન આવે તો આજ નહીં કહું તો પર્યણ રાખીને પછી તમને કહીશ.
એ ભગવાન. મારી.